દર વર્ષે વરસાદ દરમિયાન અને વરસાદ બાદ રસ્તા બિસ્માર બનતા હોય છે, જે લાંબી પ્રક્રિયા બાદ મંજૂર થતા હોય છે, પણ કામ શરૂ થતાં વરસાદ આવી જતો હોય છે. જો કે કામ લીધું હોય જેને પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટર પણ જે તે સ્થિતિમાં કામ કરતો રહે છે. આજે પણ કંઈક એવું જ બન્યું છે. વલસાડ જિલ્લાના ધમડાચી ગામના પીરુ ફળિયામાં સવારે વરસાદ વરસ્યો હતો, જેમાં રસ્તો ભીનો થઈ ગયો હતો, છતાં પણ તેના ઉપર ડામર રોડનું કામ ચાલુ જ રહ્યું હતું. ન તો રસ્તો સુકાવા દીધો, ન તો એર મારીને સૂકો કર્યો, જ્યાં હળવો વરસાદ પડતો રહ્યો અને ડામર રોડની કામગીરી યથાવત રહી. આ જ ડામર રોડ જો ભર તડકામાં બન્યો હોત તો ડામર ચોંટી જાત અને રસ્તો પણ ટકી ગયો હોત, પરંતુ ભર વરસાદમાં જ આ કામગીરી કરતા ડામર ચોંટતો નથી. લોકોનું માનવું છે કે સરકાર સારું જ કામ કરે છે અને વિકાસ માટે પૈસા પણ આપે છે, પરંતુ એ પૈસાનો સદુપયોગ થતો નથી અને જે સમયે કામ થવું જોઈએ એ સમયસર ન થતાં આખરે વિકાસ કામનો ખર્ચો પાણીમાં જતો હોય છે.
વરસાદમાં રોડ બધા તો ખોદાઈ જવાના 15 દિવસમાં જ. હવે તો દુનિયાભરનો વરસાદ પડે, આ વરસાદમાં રોડ બનાવવાનો થોડે કંઈ હોય છે. આ વરસાદમાં બનાવે તો 15 દાડામાં સાફ થઈ જવાનું. એ વેસ્ટ જવાના જ, તો વેસ્ટ જ નીકળી જવાના પછી સરકારના પૈસા. આ 2 મહિના પહેલાં ડામર બનાવવા જોઈએ તો જ ડામર ટકે, તાપમાં પીગળી જાય તો. આ વરસાદનું પાણી પડે એટલે થોડે વળગવાનું, તો નીકળી જ જવાનું એ તો.